મુંબઈમાંથી આવી રહી છે એક ચોંકાવનારી અને ચિંતાજનક ખબર. રાજ ઠાકરેના મહારાષ્ટ્ર નવનિર્માણ સેના એટલે કે MNSના કાર્યકર્તાઓ ફરી એકવાર ચર્ચામાં છે, કારણ કે તેમની ગુંડાગીરી ભર્યું વલણ. હાલમાં મીરા રોડ વિસ્તારમાં એક દુકાન માલિકને માત્ર આ કારણે માર મારવામાં આવ્યો કે તેમણે મરાઠી ભાષામાં વાત નહીં કરી. સમાન રીતે પોવાઈમાં સિક્યુરિટી ગાર્ડને તથા વર્સોવામાં ડી માર્ટના કર્મચારીને પણ માર મારવામાં આવ્યો હતો. કાર્યકર્તાઓ લોકો પર દબાણ બનાવી રહ્યા છે કે તેઓ માત્ર મરાઠી બોલે છે, જો નહીં તો તેમના પર હુમલો કરવા, દુકાનોમાં તોડફોડ કરવા અને વેપારીઓને ધમકી આપવાનું શરૂ કરી દીધું છે. માહિતી અનુસાર, સુશીલ કેદિયા નામના ઉદ્યોગપતિને જાહેરમાં મરાઠી શીખવાની જરૂર નથી તેવી ટિપ્પણી કરતા તેમના ઓફિસ પર હુમલો થયો અને તોડફોડ પણ કરવામાં આવી. મહત્વનું છે કે આ પહેલીવાર નથી કે MNSના કાર્યકર્તાઓએ આવી ધમકીભરી પ્રવૃત્તિ કરી હોય. આ ઘટનાને ફરી એકવાર મુંબઈના સામાન્ય નાગરિકોમાં ભયનો માહોલ સર્જી દીધો છે. રાજકારણીઓએ પણ આ પ્રકારની ઘટનાની નિંદા કરી. અહીં અમને મળેલી વિગતો મુજબ કેટલાક કાર્યકર્તાઓની ધરપકડ પણ કરવામાં આવી છે અને વધુ તપાસ ચાલી રહી છે. જોવાનું એ છે કે આ ગુંડાગીરી સામે સરકાર શું કડક પગલાં ભરે છે અને સામાન્ય જનતાને કેટલી સુરક્ષા આપી શકે છે.